સુરત શહેરના કામરેજમાં તાપી નદી પર આંબોલી ખોલવડ વચ્ચે બનાવેલા બ્રિજનો સ્પાન ક્ષતિગ્રસ્ત થતાં તેને રિપેર કરવા માટે એક મહિના પહેલા બંધ કરવામાં આવ્યો હતો. આ બ્રિજના રિપેરિંગની કામગીરી પૂરી થઈ ગઈ છે, જેને પગલે ગત મંગળવારે મોડી રાત્રેથી બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે આ બ્રિજ ખુલ્લો મુકાતા જ વાહન ચાલકોને હવે ટ્રાફિક જામમાંથી મુક્તિ મળી જશે. આ બ્રિજને બંધ કરવામાં આવતા કીમથી એનાના એક્સપ્રેસ હાઈવે પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. આ બ્રિજ ખુલ્લો મૂકી દેવાયા છતાં પણ વાહન ચાલકોને વધુ એક સુવિધા ચાલુ રહે તે માટે કીમથી એનાના એક્સપ્રેસને પણ એક તરફ ચાલુ રાખવામાં આવ્યો છે. જો કે એક વાત ચોક્કસ છે કે બ્રિજ ખુલ્લો મુકાયો, પરંતુ જે રીતે નેશનલ હાઈવે પર મસમોટા ખાડાઓ પડેલા છે તે વાહન ચાલકો માટે મોટો માથાનો દુખાવો રહેશે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.